એક ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. એ ખૂબ દયાળુ, સમજદાર અને હંમેશા ખુશ રહેતી. ગામના બધા લોકો તેને પસંદ કરતા. જો કોઈને કોઈ સમસ્યા હોય તો એ વૃદ્ધ મહિલાને ત્યાં જતા. એક દિવસ ગામનો એક યુવાન મહિલા પાસે આવ્યો, પૂછ્યું, "તમે હંમેશા ખુશ કેમ રહો છો? શું તમને ક્યારે દુઃખ થતું નથી?" મહિલાએ હળવા હાસ્ય સાથે જવાબ આપ્યો, "બેટા, જીવનમાં સારા અને ખરાબ બંને પ્રકારના દિવસો આવે છે. પણ મને સમજાઈ ગયું છે કે સાચી ખુશી તો અંદરથી આવે છે, બહારની વસ્તુઓથી નહીં." યુવાને પૂછ્યું, "એ કેવી રીતે શક્ય છે? જ્યારે ખરાબ ઘટના બને ત્યારે કોણ ખુશ રહી શકે?" મહિલાએ પોતાનું જીવન સંભળાવ્યું, "જ્યારે હું યુવાન હતી ત્યારે મારો પતિ અને બાળકો હતા. અમે ખૂબ ખુશ રહ્યા હતા. એક દિવસ મારો પતિ બીમાર પડ્યો. દવા માટે પૂરતા પૈસા ન હતા. અમે દરેક પ્રયત્ન કર્યો છતાં તે બચી શક્યો નહીં. એ મારા જીવનનો સૌથી દુઃખદ ક્ષણ હતો. હું દિવસો સુધી રડતી રહી. મને લાગ્યું કે હવે હું ક્યારેય ખુશ રહી શકીશ નહીં. પછી મને સમજાયું કે સતત દુઃખી રહીને કંઈ બદલાશે નહીં. મારા બાળકોને મારી જરૂર હતી, એટલે મેં નક્કી કર્યું કે મારે ફરી ખુશ રહેવું પડશે. હવે દરરોજ સવારે હું મારી જાતને કહું છું કે આજે કંઈક સારું જોઈશ. ક્યારેક સૂરજ ઉગે છે, ક્યારેક ફૂલ ખીલે છે, ક્યારેક કોઈ મિત્ર મળી જાય છે અને એ બધું જોઈને મને ખુશી થાય છે." યુવાને પૂછ્યું, "પણ જ્યારે ખરાબ સમય આવે ત્યારે શું કરો?" મહિલાએ જવાબ આપ્યો, "હું મારી જાતને કહું છું, આ પણ પસાર થઈ જશે. ખરાબ સમય સતત નહીં રહે. હું એ વાતોમાં ખુશી શોધું છું જે હજી મારી પાસે છે, જેમ કે આરોગ્ય, મિત્રો કે જીવિત હોવાનો આનંદ. ખુશ રહેવું એ પસંદગી છે. તમે દુઃખમાં ફસાઈ શકો છો અથવા નાની નાની ખુશીઓ શોધીને જીવન આનંદદાયક બનાવી શકો છો. તે બધું તમારી ઉપર આધાર રાખે છે." યુવાને મહિલાનો આભાર માન્યો અને એ વાતો જીવનમાં અપનાવવાનું નક્કી કર્યું. એ દરરોજ દિવસમાં કંઈક સારું શોધવા લાગ્યો અને એના જીવનમાં ધીમે ધીમે ખુશી વધવા લાગી. આ વાર્તા આખા ગામમાં ફેલાઈ ગઈ. બધા લોકો સમજ ગયા કે ખુશી એ બહારની વાતોથી નહીં પણ અંદરથી આવે છે. હકીકતમાં ખુશી એ આપના દ્રષ્ટિકોણ પર આધાર રાખે છે. જો આપણે નાની નાની વાતોમાં આનંદ શોધી શકીએ તો કોઈ પણ પરિસ્થિતિમાં ખુશ રહી શકાય છે.